સુરતમાં ચાર્જિંગમાં મૂકેલા ઇલેક્ટ્રિક વ્હીકલમાં બ્લાસ્ટ થતાં આગ લાગી. અઢાર વર્ષની યુવતી આગમાં ભડથું બની. સમયની માંગ અને વધતા જતા પેટ્રોલ ડીઝલના ભાવના કારણે ધીરે ધીરે લોકો ઇલેક્ટ્રિક વ્હીકલ તરફ વળ્યા છે. સરકાર દ્વારા પણ લોકો ઇલેક્ટ્રિક વ્હીકલનો ઉપયોગ કરે તેના માટે પ્રયત્નો થઈ રહ્યા છે, પરંતુ શું આ ઇલેક્ટ્રિક વ્હીકલ સુરક્ષિત છે કે કેમ તે અંગે લોકોને પ્રશ્ન મૂંઝવી રહ્યો છે. અવારનવાર ઇલેક્ટ્રિક વ્હીકલમાં બ્લાસ્ટના સમાચાર વાંચવા મળે છે, ત્યારે આજે સુરતમાં વધુ એક ઇલેક્ટ્રિક વ્હીકલમાં બ્લાસ્ટ થયો હોવાના સમાચાર સામે આવ્યા છે. સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલા લક્ષ્મી પાર્ક સોસાયટીમાં ઈ બાઇકની બેટરીને ચાર્જિંગમાં મૂકવામાં આવી હતી, જેમાં આજે વહેલી સવારે બ્લાસ્ટ થતાં આગ લાગતા અઢાર વર્ષની એક યુવતીનું મોત નીપજ્યું છે, જ્યારે ચાર લોકો દાઝી ગયા હોવાનો પ્રાથમિક અહેવાલ પ્રાપ્ત થયા છે. આ આગ જોત જોતામાં ઘરમાં રહેલા સિલિન્ડર સુધી પહોંચી જતા સિલિન્ડર બ્લાસ્ટ થયો હતો, જેના લીધે ઘરમાં હાજર સભ્યો આગની ચપેટમાં આવી ગયા હતા અને ચારેય લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા.
અંદર છે, તૂટી ગાડી હવે આમાં એ પપુડી જેવું પાણી કાઢે.